હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures અંદર. તો જીરા બજારની માહિતી લઈએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમે રહી શકો તમારા પાકને લઈને અપડેટ અને બીજા ખેડૂતોને પણ આ પાક છે તમે વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે શેર કરી શકો છો અને ભાગને લાઇક અવશ્ય કરો. જીરું બજારમાં છે આપણે હરરોજ ભાગ છે રજૂ કરતા હોઈએ છીએ, પણ લગભગ છેલ્લા થોડા દિવસોથી ભાગ તમારી સામે રજૂ નથી કરવામાં આવ્યો. એક પણ ખાસ નોંધ લેવી. અને છેલ્લો લાસ્ટ ભાગ અમારો હતો જ્યારે આપણે ચર્ચા કરી ત્યારે આપણે જીરુની અંદર તેજી જોવા મળી હતી. એ બાદ છે આપણે વારંવાર છે દબાણ જોવા મળ્યું વાયદા બજારમાં, હાજર બજારમાં અને વેચવાલીનું પ્રમાણ છે સતત છે. એ બાદ છે ઘણું આપણને નવા જીરાની અંદર છે વધારે પ્રમાણમાં જોવા મળ્યું અને એ પ્રમાણે સતત ધીમો ધીમો જીરુની અંદર છે આપણને આવકમાં નવા જીરુમાં વધારો જોવા મળ્યો અને ભાવની અંદર ધીમો ધીમો ઘટાડો કરેક્શન જોવા મળ્યું. પણ છેલ્લા લાસ્ટ ભાગની અંદર છે આપણે ચર્ચા કરી હતી કે નિકાસમાં ધીમો ધીમો સુધારો જોવા મળે છે, નિકાસ વધી રહી છે, પણ સામે આવકનું પ્રમાણ છે તમે કંટ્રોલમાં રાખો અથવા તો વેચવાલીનું પ્રમાણ છે તમે પંદર માર્ચ સુધી છે આવક છે રાજસ્થાન જીરુની નહીં થાય એટલા માટે તમે ત્યાં સુધીમાં તેજીનો લાભ લઈ શકો. પણ ખેડૂતોની વેચવાલી છે ઘણી બધી આવી થઈ અને એ પ્રમાણે બજાર ઉપર એનું દબાણ જોવા મળ્યું. અને સાપ્તાહિક ધોરણે છે બે હજાર રૂપિયાનો એક મણે ઘટાડો છે આપણે ઊંચા ભાવથી, એટલે કે આઠ હજારના ઊંચા ભાવથી આપણે બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે જીરુના એક મણની અંદર. અને ઊંચામાં ઊંચા અત્યારે હાલ જોઈએ તો ભાવ આપણે છ હજાર કે છ હજાર સારી ક્વોલિટીમાં બસો ત્રણસો રૂપિયા ઉપર જોવા મળતા હોય. બાકી છે આપણે ભાવની અંદર બે હજાર રૂપિયાનું આપણે કરેક્શન માની શકીએ એક મણ જીરુના ભાવની અંદર. હાલ આપણે હાજર બજારના ભાવની ચર્ચા કરીએ અને સરેરાશ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણે સરેરાશ ભાવની એક ચર્ચા કરીએ તો આપણે ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાથી લઈ અને ચાર હજાર પાંચસો રૂપિયા સુધી છે આપણે જનરલ કેટેગરીમાં જીરુના ભાવ જોવા મળે છે એક મણના. એવી રીતના જનરલ સુપર ક્વોલિટીમાં જોઈએ તો આપણને ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર સુધીના જોવા મળે છે. અને ક્વોલિટીમાં સારી બેસ્ટ અને એક કલર ક્વોલિટી સુપર દાણાની આપણે ચર્ચા કરીએ તો જીરુની અંદર છે ભાવ છે આપણને પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ અને છ હજાર ત્રણસો ચારસો રૂપિયા સુધી ઊંચામાં બજાર જોવા મળી શકે છે. પણ એકંદરે આખા ગુજરાતમાં ગોંડલ છે, જસદણ છે, ઊંઝા છે, હાપા, જામનગર, રાજકોટ, સૌરાષ્ટ્રના તમામ શહેરો અને જે યાર્ડોની આપણે ચર્ચા સરેરાશ ભાવ છે તમારી સામે રજૂ કર્યા છે, જેમાં સરેરાશ ભાવનો એક આંકડો આપણે રજૂ કરતા હોઈએ છીએ કે સિત્તેર ટકા ખેડૂતોને મળતો હોય. અત્યારે આંતરરાષ્ટ્રીય બજારોમાં છે રેડી ડિલિવરી જે થવાની હોય છે એના માટેના જે હાલના ભાવ ત્રણ હજાર પચાસ ડોલર પ્રતિ ટનના જોવા મળે છે આપણને. અને આવનાર માર્ચ ડિલિવરી માટેના ભાવ છે આપણે ઓગણત્રીસો અને ઓગણત્રીસો પચાસ ડોલર પ્રતિ ટનના ભાવ છે આપણે જોવા મળે છે. એટલે કે એમાં આપણે થોડો ઘટાડો જોવા મળે છે. એ ઘટાડાનું કારણ જોઈએ તો વેચવાલીનું પ્રમાણ આગામી દિવસોમાં રાજસ્થાનમાંથી પણ વધી શકે છે અને ગુજરાતના સૌરાષ્ટ્રમાંથી પણ વધી શકે છે. એટલે કે હવે ઓછી ઠંડીની સિઝન એટલે કે ઠંડી ઓછી જોવા મળે અને ગરમીની અત્યારે હાલ છે ટેમ્પરેચર પારો હાઈ જોવા મળે છે, એના લીધે પરિપક્વતા છે થોડી વધતી હોય છે અને પાકનો છે વધારે પડતો થોડો પાંચ કે દસ દિવસ વહેલો છે પાક તૈયાર થતો હોય છે. એના લીધે છે આવનાર પંદર માર્ચ સુધીમાં છે સિઝન છે આપણને સારી એવી વેગ પકડતી આવકમાં વેચવાલીમાં જોવા મળશે અને એ પ્રમાણે છે હાજર ડિલિવરીમાં ભાવ છે થોડા ઊંચા જોવા મળે છે. અને આપણને આગળ આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે છે આપણને પંદર માર્ચ કે એ બાદ છે ડિલિવરીની જે ચર્ચાઓ છે એમાં આપણને ભાવ થોડા ઘટીને જોવા મળે છે, જે ઓગણત્રીસો પચાસ ડોલરની આજુબાજુ પ્રતિ ટન છે આપણને જોવા મળે છે ભાવ. એટલે કે ભારતીય નાણાંમાં આપણે થોડા કન્વર્ટ કરીને સમજીએ તો બે લાખ પચાસ હજાર પ્રતિ ટન છે આપણને ભારતીય નાણાં પ્રમાણે છે ભાવ જોવા મળે છે. એટલે કે આગામી એક મણના ભાવ છે પાંચ હજારથી પાંચ હજાર આજુબાજુ સો રૂપિયા આજુબાજુ એકાવનસો બાવનસો રૂપિયાની ભાવની ચર્ચાઓ છે આપણને હાજર ડિલિવરીમાં જે અત્યારના ભાવ છે એના કરતા ઘટીને માર્ચ ડિલિવરીમાં છે જોવા મળી શકે છે. એટલે કે સો થી સવાસો ડોલરનો ઘટાડો છે પ્રતિ ટન આપણને જોવા મળી શકે છે, જ્યારે વેચવાલીનું પ્રમાણ પીક ઉપર જોવા મળશે અને વેચવાલી વધારે પડતી જોવા મળશે બંને રાજ્યોમાંથી. પણ મહત્વનું એ પણ છે કે બાર હજાર ટનની જે નિકાસ છે થયેલી છે ડિસેમ્બર મહિનામાં અને પંદરથી સોળ હજાર ટન છે જાન્યુઆરી મહિનાની અંદર નિકાસનો આંકડો આવતો જોવા મળે છે. એટલે આ બે આંકડા છે આગામી સમયમાં નિકાસની અંદર ક્યારે છે આપણે સુધારો જોવા મળે અને ફેબ્રુઆરી નિકાસમાં ક્યારે આપણે વધારો જોવા મળે, એ બાદ છે માર્ચમાં છે આપણે નિકાસમાં કેવો સુધારો જોવા મળે એ પ્રમાણે પાછળથી બજારની અંદર છે નવી તેજીની શરૂઆત થઈ શકે છે. પણ અત્યારે તો વેચવાલીનું અને વાવેતરના આંકડાની સામે છે ભાવ દબાણમાં જોવા મળે છે. બાકી બીજું કોઈ મોટું ટેન્શન અથવા તો મોટી ચિંતા લેવા જેવું કંઈ છે નહીં. અને જોઈએ તો જીરાની અંદર છે વિસ્તારોમાંથી ખેડૂતોની કોમેન્ટ પણ આવે છે કે બગાડની સમસ્યાઓ વધેલી છે અને પાક ઉતારો છે ઓછો પણ આવી શકે છે. હાલ જોઈએ તો ચીનની અંદર છે માંગ બનેલી છે, આપણા દેશમાંથી ચીનમાં નિકાસ થઈ રહી છે, પણ બીજા દેશોની જે અત્યારે હાલ જે માંગ હોવી જોઈએ અત્યારે માંગ છે વધેલી નથી. આગામી સમયમાં કદાચ બીજા દેશોની માંગ વધે અને નિકાસ એ દેશોમાં જોવા મળે તો વધારે પડતો ફાયદો એ પછીના ટાઈમમાં જોવા મળી શકે જીરુના ખેડૂતોને ભાવ ઉપર. અને વળી પાછું જૂન જુલાઈની અંદર છે ફરીથી નવા ત્રણ દેશોની અંદર જીરુનું ઉત્પાદન આવતું હોય છે, એટલે એ પણ આપણે માહિતીની ચર્ચા આગળના ભાગોમાં કરશું. હાલ જોઈએ Cumin futures કહેતા કે જીરાના વાયદા ઉપર છે આપણે એક નજર નાખીએ તો આપણે ઓપનિંગ સપાટી આજે છે ચોવીસ હજાર નવસો બાર રૂપિયાની બતાવવામાં આવી. વાયદાની અંદર છે તળિયાની સપાટી ચોવીસ હજાર છસો વીસ રૂપિયાની બતાવવામાં આવી. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે મથાળાની સપાટી છે આપણે પચીસ હજાર ત્રણસો પચાસ રૂપિયાની બતાવવામાં આવી. વાયદો અત્યારે હાલ રનિંગ છે પચીસ હજાર બસો સત્યોતેરના ભાવે. વાયદાની અંદર સારી એવી આજે તેજી બનેલી છે. ફરીથી વાયદાની અંદર રિકવરીની શરૂઆત છે સપોર્ટ લેવલથી છે જોવા મળે છે, કારણ કે સપોર્ટ લેવલ આપણે પચીસ હજાર આજુબાજુ કે ચોવીસ હજાર નવસો આજુબાજુ છે આપણે બતાવેલું છે અને એ લેવલથી ફરીવાર બાઉન્સ બેક વાયદાની અંદર આજે જોવા મળ્યો છે. સતત કાલે પણ છે આપણને થોડોક સુધારો જોવા મળ્યો હતો સાંજના સેશનમાં, કારણ કે પાછલા સપ્તાહમાં અમારા જ્યારે ભાગ નથી આવ્યા ત્યારે જીરાનું માર્કેટ બેરિશ જોવા મળતું હતું અને આપણે થોડોક છે દબાણમાં જીરાના ભાવ જોવા મળતા હતા અને ધીમે ધીમે ઘટાડો જોવા મળ્યો હતો. ફરીથી આપણે આ સતત એકથી બે દિવસથી આપણે જોઈએ તો આપણે રિકવરીની સુધારાની ચાલ જોવા મળે છે અને લગભગ છે બુલિશ આપણને આજે છે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં વાયદાની રેન્જ છે બુલિશ બનેલી છે આપણે જોવા મળે છે. તો હાજર બજારમાં એનો અસર જોવા મળી શકે છે અને આજે અને કાલે લગભગ એ સુધારો છે તમારા વિસ્તારોમાં તમને મળી શકે. એક મણના ભાવ ઉપર સો થી ત્રણસો રૂપિયાની વચ્ચે છે બજારની અંદર સુધારો તમને જોવા મળી શકે છે. એકંદરે જોઈએ તો વાયદા બજારના આધારિત છે હાજર બજાર જોવા મળે છે અને હાજર બજારમાં છે અત્યારે હાલ જોઈએ તો વેચવાલીનું પ્રમાણ છે એના ઉપર છે ભાવ ઉપર દબાણ અને ભાવ ઉપર તેજી મંદી જોવા મળતી હોય છે અને એ પ્રમાણે ચાલ છે આપણને આગળના આગળ છે જીરાની અંદર જોવા મળશે. તો હંમેશા રહો તમારા પાકને લઈને એક્ટિવ, તો વધારે રહેશો ફાયદામાં. એવા સૂત્ર સાથે હું રામભાઈ રજા લઉં છું. તમારી પાસે હવે મળશું નવા ટોપિક સાથે નવી અપડેટની અંદર. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.